હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું multigrain muthiya, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક હોય છે. અહીંયા જે લોકો ડાયટ કરતા હોય છે તેના માટે તો આ બેસ્ટ છે, કેમ કે આમાં આમાં આપણે પાંચથી છ પ્રકારનો મલ્ટીગ્રેન લોટ લીધેલો છે અને સાથે પાલક ને દૂધી પણ લીધેલી છે. તો ચાલો જોઈ લઈએ આ multigrain muthiya કેવી રીતે બને છે. multigrain muthiya બનાવવા માટે મેં અહીં પાલક લીધેલી છે. પાલકને મેં એકદમ સરસ સાફ કરી અને ધોઈ લીધેલી, ત્યાર પછી તેને સમારી લીધેલી છે. નાનું દૂધી લીધેલી છે, લસણ અને મરચાં લીધેલા છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે તીખું મરચું લઈ શકો છો અને અદરક ગમતી હોય તો અદરક પણ લઈ શકો છો. દહીં લીધેલું છે અને લીંબુનો રસ લીધેલો છે. ત્યાર પછી મેં અહીં લોટમાં ઘઉંનો જાડો કરકરો લોટ લીધેલો છે એક કપ, વન થર્ડ બાજરીનો લોટ લીધેલો છે, મકાઈનો લોટ લીધેલો છે, જુવારનો લોટ લીધેલો છે, હાફ કપ ચોખાનો લોટ લીધેલો છે. જો તમારી પાસે ચોખા ન હોય તો જે આપણે રાંધેલા ભાત હોય છે તે પણ તમે તેમાં થોડા એડ કરી શકો છો. અને આ મુઠિયાને વધારે હેલ્ધી બનાવવા માટે મેં અહીં ઓટ્સ લીધેલા છે, જેને મેં કરકરા દળી લીધેલા છે મિક્સરમાં. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી અને હેલ્ધી multigrain muthiya. સૌપ્રથમ મુઠિયા બનાવવા માટે આપણે પહેલાં લોટ બાંધી લઈશું. એક કડાઈમાં પહેલાં પાલક એડ કરી દીધી છે, ત્યાર પછી આપણે દૂધી એડ કરી દઈશું. ત્યાર પછી આપણે લસણ અને મરચાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે બધા લોટ એડ કરતા જઈશું. આપણે બધા લોટ મેળવી દીધેલા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. એક ચમચી હળદર એડ કરીશું, હાફ ચમચી હિંગ એડ કરીશું, બે ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમને વધારે તીખાશ ગમતી હોય તો તમે તે પ્રમાણે એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યાર પછી આપણે દહીં એડ કરીશું. દહીં નાખવાથી આપણા જે મુઠિયા છે એકદમ સરસ સોફ્ટ બનશે. ત્યાર પછી આપણે હાફ ચમચી બેકિંગ સોડા, એટલે કે જે આપણે ભજીયામાં વાપરતા હોય તે ખાવાના સોડા એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે તેની ઉપર લીંબુનો રસ એડ કરીશું, જેથી તે એકદમ સરસ એક્ટિવ થઈ જાય. આ Multigrain Muthiya અહીં તૈયાર થઈ ગયા છે. મેં અહીં આ પ્રકારનો લંબગોળ શેપ આપેલો છે. તમારે જે શેપ આપવો હોય તે તમે આપી શકો છો. હવે આપણે તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. મુઠિયાને સ્ટીમ કરવા માટે મેં અહીં સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે રાખી દીધેલું છે. હવે આપણે ગ્રીસ કરેલા જાળીમાં મુઠિયા બધા મૂકી દઈશું. મેં અહીં જાળીને ઓઇલથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે બધા મુઠિયા તેમાં સેટ કરી દઈશું. આ મુઠિયા આપણે વીસથી પચીસ મિનિટ માટે સ્ટીમ કરીશું. તમારા મુઠિયા કેટલા પ્રમાણમાં છે તે પ્રમાણે તમારે સ્ટીમ કરવાના રહેશે. આપણા Multigrain Muthiya એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. આપણે તેને ચેક પણ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ચડી ગયા છે. હવે આ મુઠિયાને આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડા થવા દઈશું અને ત્યાર પછી તેને કટ કરીશું. તમે જોઈ શકો છો, આપણા મુઠિયા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે અને તેને મેં કટ પણ કરી લીધેલા છે. હવે આપણે મુઠિયાને વઘારી લઈશું, જેથી એકદમ સરસ ટેસ્ટી લાગે.
મેં અહીં એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધેલું છે. આપણું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ તેમાં આપણે રાઈ એડ કરીશું. એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી સાતથી આઠ લીમડાના પાન એડ કરીશું અને આપણે થોડા તલ એડ કરીશું. ત્યાર પછી આપણે બધા મુઠિયા તેમાં એડ કરી દઈશું. આપણો મુઠિયાનો વઘાર એકદમ સરસ થઈ ગયો છે. આપણે થોડું મીઠું પણ એડ કરીશું અને થોડું તેમાં તીખું કરવા માટે લાલ મરચું પણ એડ કરીશું અને પાંચથી છ મિનિટ માટે તેને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ચડવા દઈશું, જેથી મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ આવે. આપણા ટેસ્ટી અને હેલ્ધી Multigrain Muthiya અહીં તૈયાર થઈ ગયા છે. મેં તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધેલા છે અને ધાણા ભાજી ગાર્નિશ કરેલી છે. મેં અહીં તેની સાથે ટમેટાની ચટણી સર્વ કરેલી છે. આ ટમેટાની ચટણી મેં ધાણા ભાજી, લસણની કળી, એક લીલું મરચું અને બે ટમેટાં ક્રશ કરી અને તેમાં એક ચમચી લાલ મરચું પાવડર નાખી અને બનાવેલી છે. તમે આ ચટણી મુઠિયા સાથે એક વખત જરૂરથી બનાવજો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો તેને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે આપણા Multigrain Muthiya.